તો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણે બપોરના 2 વાગી ગયા છે, તો ખાન પીન નાન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ફરવા માટે. તો ચાલો, આપણે ફરવા માટે જઈએ હવે. જો, એકદમ મસ્તીના રેડી થઈ ગયા છીએ નાઈન ધોઈને, બરાબર. તો જો મિત્રો, આપણે ગેસનો પ્લાન્ટ આવ્યો છે બુધેલ વતીન, બરાબર. આવડો આપણે ગેસનો પ્લાન્ટ છે ઇન્ડિયનનો, બરાબર. અહીંયા જો આ છે એ આપણે ઓલી છે ખાંડ, કોલસાની ખાંડ છે, ખાંડ, બરાબર. અત્યારે આપણે કુડા બાજુ જયું છે રખડવા. કોલસાની ખાણ છે આલીબા. આ ઇન્ડિયન ઓઇલ ઓલું આવ્યું. તો ચાલો જઈએ. ભરવા જવું હોય ને કોલસો તો અહીંથી અંદર વયું જવાનું. આ જીએમડીસીમાંથી અંદર જવાનું એટલે કોલસો ભરવા જાય. આપણે અત્યારે જવાનું છે સીધું, બરોબર. તો જો મિત્રો, આપણે આ પહોંચી ગયા છે કુડા બીચ ઉપર. જો આપણે આ કુડાનો બીચ છે ને, પબ્લિક છે થોડું ઘણું, બહુ ઝાઝું નથી પબ્લિક આયા. જો મોજા આવે છે એમ, ધીમા ધીમા મોજા આવે છે ભાઈ. જો, આવું બધું છે અહીંયા. મિત્રો, આપણે કુડાથી નીકળી ગયા હતા અને આપણે અત્યારે પહોંચ્યા છીએ ઘોઘા. ઘોઘા રોરો ફેરીનું ટર્મિનલ છે ભાઈ, બરોબર. આગળ આગળ દેખાડું તમને આપણે. તો જો મિત્રો, આપણે આ રોરો ફેરીએ પહોંચી ગયા. જો, અહીં દેખાય ને આ રોરો ફેરી. આપણે આમાંય તે વિડીયો બનાવશું, આમાંય તે જવાનું છે આપણે. કાલ પમદીમાં જઈશું, એ વિડીયો આવશે તમારામાં. જો. જો મિત્રો, આ ટ્રક ચડાવે છે અત્યારે રોરોમાં. આનો એનો રોડ છે, બરોબર. ઓલા આ ઠેઠ જે ઓલી બોટ છે ને ત્યાં સુધી લઈ જાય, રોડે જવાનું આમાં. જો આ ગાડીઓ જાય છે, અત્યારે ઉપડવાનો સમય છે જ તે, બરાબર. જો જાય છે અત્યારે ગાડીઓ. જો મિત્રો, આપણે ઘોઘાથી નીકળી ગયા છે, પાછા રિટર્ન ઘર બાજુ જાવી છે હવે, બરોબર. તો અહીંયા એક ગૌશાળા આવે છે, આલી એની સામેની સાઈડ એક દરગાહ આવે છે. દેખાડી દઉં. આ ગૌશાળા છે.
મિત્રો, અહીંયા દરગાહ આવે છે. આની અંદર દરગાહ છે, બહુ સારી દરગાહ છે. બરોબર. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે સારી હવે ઘર બાજુ.